Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગરમીમાં ઠંડક આપે, લૂથી બચાવે એવું એકદમ હેલ્ધી અને ટેસ્ટી ફાલસાના જ્યુસની સરળ રીત. દરેક સિઝનમાં અલગ અલગ પ્રકારના ફ્રૂટ મળતા હોય છે ફ્રેન્ડ્સ. ગરમીની શરૂઆત થાય એટલે ગરમીમાં રાહત મળે એવા ફ્રૂટ્સ મળવાના શરૂ થઈ જાય છે અને એ બધા જ ફ્રૂટ્સ આપણે ખાવા જોઈએ. એ ફ્રૂટ્સ ખાવાથી શરીરમાં ઠંડક મળે છે અને ડિહાઇડ્રેશન નથી થતું, લૂ નથી લાગતી. અને એમાંનું જ આ એક ફ્રૂટ છે ફાલસા. ફાલસા એ ખૂબ જ ગુણકારી છે ફ્રેન્ડ્સ. ફાલસા ખાવાથી તમારે શરીરમાં જો એચબીની ઉણપ હોય તો એ દૂર થાય છે, કેલ્શિયમથી ભરપૂર અને વિટામિન સીથી ભરપૂર હોય છે. ફાલસા એ એસિડિટીમાં રાહત આપે છે, એટલે આપણે ફાલસાનો જ્યુસ અથવા તો ફાલસા ગરમીમાં ખાવા જ જોઈએ. તો ચલો આપણે શરૂ કરીએ. તેના માટે અહીંયા મેં આ રીતના ડાર્ક કલરના જે ફાલસા આવે છે એકદમ પાક્કા એવા લઈ લેવાના. અઢીસો ફાલસા લીધા છે, અઢીસો ગ્રામ. તેને બરાબર બે કે ત્રણ વખત કાણાવાળા વાસણમાં લઈ અને ધોઈ નાખવાના. ત્યારબાદ બરફના ટુકડા લીધા છે સાતથી આઠ. અહીંયા મેં ત્રણ ચમચી ખડી સાકર લીધી છે. તમે તેની જગ્યાએ ગોળ અથવા તો ખાંડ પણ લઈ શકો છો. સાકર એ ગરમીમાં ઠંડક આપે છે એટલે મેં સાકર લીધી છે. અને ફાલસાની સાથે લારીવાળા આ રીતનો મસાલો આપતા હોય છે, એવો મસાલો મેં અહીંયા દોઢ ચમચી જેટલો લીધો છે. જો તમારી પાસે એવો મસાલો ના હોય તો તેની જગ્યાએ તમારે સંચર પાવડર અને ચાટ મસાલો લેવાનો. હવે એક મિક્સચરના જારની અંદર ફાલસા, સાકર, બરફ અને મસાલો એડ કરી દેવાનો. ત્યારબાદ થોડું પાણી એડ કરીશું, અડધા ગ્લાસ જેટલું, અને બધું જ બરાબર ક્રશ કરી લઈશું. ફાલસાનો જ્યુસ બનાવવો બિલકુલ અઘરો નથી ફ્રેન્ડ્સ, અને પીવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યાંય તડકામાં બહાર ગયા હોય અને તડકામાં ઘરે આવો બહારથી ફરીને, તો ઘરે આવીને આ જ્યુસ પીવો તો લૂ પણ નથી લાગતી. તમે બોટલમાં પણ ભરીને લઈ જઈ શકો છો. બાળકોને પણ આ રીતે તમે આપશો તો બહારના જે આપણે કોલ્ડ્રિંક બાળકોને આપીએ છીએ એના કરતાં આ રીતનો જ્યુસ આપો તો એ લોકોની હેલ્થ પણ નથી બગડતી અને લૂ નથી લાગતી. અને આની અંદર ઘણા બધા વિટામિન રહેલા હોય છે, એટલે બાળકોની જે એચબીની ઉણપ હોય છે, કેલ્શિયમ ઓછું હોય, એ લોકોને પણ આ ફાલસાનો જ્યુસ ખૂબ જ ગુણકારી છે ફ્રેન્ડ્સ. એ લોકો માટે ફાલસાનો જ્યુસ પીવાથી તમારા જે હાર્ટનો પ્રોબ્લેમ હોય એ પણ દૂર થાય છે અને ગરમીમાં સાકરવાળો જ્યુસ પીએ તો શરીરમાં એકદમ ઠંડક રહે છે. જ્યુસ બની જાય એટલે આ રીતે જે જ્યુસ ગાળવાની ગરણી હોય તેનાથી ગાળી લેવાનો અને ફરીથી જે પલ્પ નીકળે એને મિક્સરના બાઉલમાં એડ કરી થોડું પાણી નાખી અને ગાળી લેવાનું. આ રીતે મેં અહીંયા ત્રણ ચમચી ભરી અને સાકર નાખી છે, પણ તમને જો વધારે થોડું ખાટું લાગતું હોય તો તમારે બીજી એકાદ બે ચમચી સાકર એડ કરી દેવાની. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તમને ખાટું મીઠું શરબત ગમતું હોય તો સાકર ઓછી નાખવાની અને એકદમ ગળ્યું શરબત ગમતું હોય તો સાકર થોડી વધારે નાખવાની. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો છો અને ગોળનો પાવડર અથવા તો ગોળ પણ લઈ શકો છો. આ રીતે બે કે ત્રણ વખત આપણે જે પલ્પ નીકળે એને બરાબર ક્રશ કરી અને એકદમ ગાળી લેવાનું, એટલે બધું જ જ્યુસ અંદર આવી જાય, તેનો કસ અને બિયાનો ભાગ નીકળી જાય. હવે આપણે ફાલસાના જ્યુસને સર્વ કરીશું તો એક પ્લેટની અંદર મીઠું નાખીશું, થોડું થોડું આ રીતે લાલ મરચું એડ કરીશું અને જે ગ્લાસમાં સર્વ કરવાનો હોય એ ગ્લાસની ધારી ઉપર આવી રીતે લીંબુ લગાવી લેવાનું. આ સ્ટેપ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમને આ સ્ટેપ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે તમે બાળકોને સર્વ કરશો તો એ લોકો જોઈને જ પીવા બેસી જશે અને આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે ઉપર મરચું અને મીઠું લગાવેલા ગ્લાસ રાખશો એટલે જ્યારે તમે શરબત પીશો ત્યારે તેનો ટેસ્ટ એની અંદર આવશે. હવે તેની અંદર બરફનો ટુકડો એડ કરીશું અને આ રીતે જ્યુસ આપણે સર્વ કરીશું. આ જ્યુસ અમે થોડું ઘટ રાખ્યું છે, પણ તમને આટલું ઘટ ના ગમતું હોય તો થોડું પાણી નાખી અને તમારે પાતળું કરી લેવાનું. જે રીતનું તમને ગમતું હોય એ રીતનું તમે આ જ્યુસ રાખી શકો છો. તો તૈયાર છે એકદમ ગુણકારી એવું ફાલસાનું જ્યુસ ફ્રેન્ડ્સ. તમે ક્યારેય ના બનાવ્યું હોય તો અત્યારે ફાલસા માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં મળે છે, તો ચોક્કસથી ટ્રાય કરજો અને બધાને પીવડાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ મેં ગરમીમાં પીવાની મજા આવે એવા ત્રણ અલગ અલગ પ્રકારના શરબતની રીત, ત્યારબાદ મોહબ્બતે શરબતની રીત, ટેટીના જ્યુસની રીત પણ મૂકેલી છે, તે પણ તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, તો તમને અમારી આ ફાલસાના જ્યુસની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.